વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર સભાઓ ગજવશે. આવતીકાલે ગુજરાતની સ્થાપનાનો દિવસ અને આવતીકાલથી ગુજરાતના પ્રવાસે બે દિવસ માટે વડાપ્રધાન રહેશે. તારીખ એક અને બે મેના રોજ ગુજરાતના પ્રવાસે, જ્યાં ત્રણ વાગે ડીસા એરપોર્ટ પર વડાપ્રધાન પહોંચશે. સાડા ત્રણ વાગે ડીસાની જનતાને સંબોધન કરવામાં આવશે. ચાર વાગે હિંમતનગર જવા રવાના થશે. તેમના વિવિધ કાર્યક્રમોની વાત કરી રહીએ તો પાંચ અને પંદર કલાકે એટલે કે સવા પાંચ વાગે હિંમતનગરમાં જનસભાને તેઓ સંબોધિત કરશે. છ વાગે હિંમતનગરથી તેઓ ગાંધીનગર જવા માટે રવાના થશે અને રાત્રિ રોકાણ તેમનું ગાંધીનગર રાજભવન ખાતે થશે. રાજભવનમાં રાજકીય બેઠક થાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. બીજી મેના રોજ સવારે તેઓ આણંદ જવા રવાના થશે. અગિયાર કલાકે આણંદની અંદર પણ સભાને સંબોધન કરશે અને બાર કલાકે આણંદથી તેઓ સુરેન્દ્રનગર જવા રવાના થશે અને ત્યાં એક વાગે વડાપ્રધાનનું સંબોધન, સુરેન્દ્રનગરમાં વડાપ્રધાનનું સંબોધન. ત્યારબાદ બે વાગે સુરેન્દ્રનગરથી જુનાગઢ જવા વડાપ્રધાન રવાના થશે અને ત્રણ વાગે જુનાગઢમાં પહોંચીને તેઓ ત્યાં જનસભાને સંબોધિત કરશે અને જુનાગઢથી ચાર વાગે જામનગર જવા માટે તેઓ રવાના થશે. જામનગરમાં પાંચ વાગે ને પંદર મિનિટે સભાને સંબોધન કરશે અને છ કલાકે તેઓ કોલકાતા જવા રવાના થશે. આમ તેમના બે દિવસના કાર્યક્રમમાં અનેક સભાને સંબોધન કરવામાં આવશે.